કચ્છ ભ્રમણમાં કબરાઉ મોગલધામ અમે આવ્યા, મોગલધામની વાત કરી. અચાનક પ્રસિદ્ધ કવિ કવિશ્રી આલ અમારી સાથે આજે એમનો ભેટો થઈ ગયો. એમને કાગ એવોર્ડથી મોરારી બાપુએ સન્માનિત કર્યા છે. લગભગ તમામ કલાકાર એક દુહા છંદ બોલે છે, માથી મોટું કોઈ નહીં. આ મૂળ રચના એમની છે, કોપીરાઇટ વગર. કોપીરાઇટ તમારો નથી, જેને બોલવું એ બોલે. એ કયો છે તમારો દુહો છંદ?
એ કેટલા વર્ષોથી આ લગભગ ગુજરાતનો એવો કોઈ કલાકાર નહીં હોય જે આ દોહો ન બોલતો હોય. એ લોકોને ખબર પણ પૂરી નહીં હોય કે કવિયાલ જીવતા છે કે નહીં, કે એમ કવિયાલ લખી ગયા છે એમ કરી અને બોલે છે કે માથી મોટું કોઈ નહીં, જડદર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, અંબા આગળ હાલિયા.
છે ચાલ્યો ધીમે.
માથી કોઈ મોટું નહીં, જડદર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, અંબા આગળ હાલિયા.
તો આ રચના એમની છે. હવે વધારે એક સરસ દુહો છંદ છપાકરું સાંભળીએ. આ મોટાભાગના લોકો છપાકરુંનો એનો તાલ એવો હોય ને કે આમ મજા આવી જાય, એનો અર્થ નથી હોતો. આ બધાના અર્થ હોય છે.
આ સપાકરા છે, પછી છપે છે, કવિ છે, એ બધા આમ આમ જનતા માટે બહુ હિતકારી છે. અમથા અમથા નથી લખાણા. આ આ જે એક છપે તમને સંભળાવું, એ છપે છે, આ છપે સાંભળવાથી, આ છપે બોલવાથી, આ છપેનો પઠન કરવાથી આ જિંદગી, આપણી જિંદગીમાં કોઈ પણ જાતનો વિઘ્ન ના આવે એટલા માટે એક છપે કે આવડ ખોડલ આવે આવે મોગલ મછરાડી, માત આવે મેલડી, જાગ જ્વાળા દાઢાળી, અંબે કર્નલ આવે આવે બહુચર બિરદાળી, આલી આવે હિંગોળ ગેલ રાજલ મહાકાળી, સમરથ સબી નવલખ સકત અને ચોરાસીની ચારણા, ઉપરે દેવી આવો અભી સેવક કાજ સુધારણા, સેવક કાજ સુધારણા, સેવક કાજ સુધારણા.
આ આ બોલવાથી કે સાંભળવાથી વિઘ્ન ન આવે.
વિઘ્ન ના આવે કોઈ
આ અમારા એબીપીના તમામ દર્શકોને વિઘ્ન ન આવે, સુખમય રહે એના માટે આ છપાકરું હતું. હજી અચ્છા ચૂંટણી ચૂંટણી આવે છે ખબર ને?
છપાય જીઓ.
રાજ રાજકારણમાં કવિશ્રી રસ લ્યો
હા હા, મને કેટલા વર્ષોથી મને આ રસ છે, એટલું નહીં મને તો મોદી સાહેબ બહુ ગમે છે, એટલા માટે મોદી સાહેબની હજી શરૂઆતી હતી. આ આમાં મુખ્યમંત્રી બન્યા હતા ગુજરાતના વડાપ્રધાન પહેલાં મેં આ દોહો લખ્યો છે કે મોદી સાહેબ માટે એક સારામાં સારો દોહો છે કે સારામાં સારી ખાણની, આમ તો માણસ બનાવવાની આમ આમ બ્રહ્મા બનાવે સૃષ્ટિ, પણ ઈશ્વરે એમ કીધું બ્રહ્માને કે હે બ્રહ્મા, એક પુરુષ મને બનાવવું છે, મને બનાવવા દે.
મોદી સાહેબ માટે. બ્રહ્મા
એટલે મોદી સાહેબ માટે ઈશ્વર પોતે તૈયાર થયા અને સારામાં સારી ખાણની માટી માલિકે ખોદી, પછી હરિવર પોતાના હાથથી મર્દ બનાવ્યો મોદી.
ઓહો, મોદી સાહેબ માટે ભાજપના કાર્યકરો અને મોદી પ્રિય લોકો માટે ખુશ થવાય કે મોદીનું એક આવું એમને એક આ તમે જે પ્રકાર બનાવી દુહો છંદ છપાકરું શું કહેવાય?
આ આ દોહો કહેવાય, દોહો કહેવાય.
દોહો કહેવાય. અચ્છા, અને આમ સરકારની કામગીરી દસ વર્ષની કેવી રીતે તમે મૂલવો?
અને હા, અરે પણ એ હા અરે અરે ગજબનો બરાબર, એવો કોઈ નથી.
મોદી તો હારા છે જ, હેઠે બધું બરોબર છે ને એમ?
આ જુવન રૂપાલા સાહેબને તમે ડંકા દીધા છે. અરે આપણે આપણા અમિત શાહ ભાઈ, અમિત શાહ ભાઈ અને
ત્રણસો સિત્તેર કાઢીને મારા આખા પરિભ્રમણમાં મેં એક જોયું, લોકોને આમ આમ તો મોદી સાહેબનો પ્રભાવ વ્યાપક છે, પણ એ પછી વધારે લોકોને ગમે છે અમિત શાહ સાહેબે જે ત્રણસો સિત્તેર કાઢી, કાશ્મીર કલમ કાઢી, એનાથી લોકો ખુશખુશાલ છે.
ખુશખુશાલ છે એટલું નહીં, પણ હું તમને કહી દઉં, આ લોકો જ્યાં હશે ત્યાં શું બનશે અને શું નહીં બને. મોદી સાહેબ નરેન્દ્રભાઈ મોદી જ્યાં હશે ત્યાં શું બનશે અને શું નહીં બને એના વિશે એક છપ્પે તમને સંભળાવું.
સંભળાવો સંભળાવો.
જહાં નરેન્દ્ર હોય તહાં નહીં તહાં હોય રોડ રૂપાળા, જહાં નરેન્દ્ર હોય તહાં નહીં કોઈ ગોટાળા, જહાં નરેન્દ્ર હોય તહાં સૌ હોય આબાદી, અને જહાં નરેન્દ્ર હોય તહાં નહીં કોઈ બરબાદી. જીત હોય Narendra Modi તિત, જીત હોય Narendra Modi તિત, અન કન્યા અનપઢ કોઈ જ નહીં, અને નરેન્દ્ર જીત હોય મોદી તિત કોઈ ગોટાળા હોય નહીં.
જો લોકો પણ આ સાંભળવા ઊભા રહી ગયા છો, તાળી તો પાડો, કવિશ્રીને દાદ આપવી જોઈએ, કવિશ્રીને દાદ આપવી પડે. તો કવિ હાલ સાથેની આ મુલાકાત મજાની, હજી કાંઈ કહેવાનું રહી જતું હોય તો કહી દો.
હા, પણ ઘણું બધું છે, પણ આ તો આખી જિંદગી પૂરો ન થાય.
બોલો.
સાહિત્ય છે અને સારા માણસોની વાતો છે, એ ખૂટે નહીં. પણ છતાંય એક બે કડી તમને જો પહેલાં વાત કરીને કે ભગવાનને કેવો પુરુષ ગમે અને ભગવાનને કેવો પુરુષ ન ગમે એના વિશે બે છપે છે, એ તમને સંભળાવી દઉં, તમારી રજા હોય તો.
અરે અરે પ્લીઝ પ્લીઝ, હા બાપા સાંભળવું જ ને.
બરાબર? હા, કેમ નહીં, કેમ નહીં, કેમ નહીં, કેમ નહીં,
બોલો બોલો. એટલે પુરુષ ઈશ્વરને કેવો પુરુષ ગમે અને ન ગમે એનું છપાકરું છે.
ગમે અને હા હા એનું એના બે છપ્પે છે.
હા
તો કેવો ગમે એ પેલા એ ડોક્ટર જેમ ઇન્જેક્શન લગાડે એ પેલા પોતો આપે અને પછી ઇન્જેક્શન.
હા હા,
આ પોતો છે, પોતો કે પુણ્ય કરે નહીં પાપ, જાપ બહુ જપે જપાવે, જીવ ચરાચર જગત ભગતજન ખૂબ જ ભાવે કરે, હા ભગતજન ખૂબ જ ભાવે અને ધર્મમાં આવે દ્રોડી, સત્યશીલ દિલ દયા મોહમુખ નાખે મરોડી, સંતોષ કોષ નિર્દોષ મન રોષ નહીં અંતર રતિ, પ્રેમાળ પુરુષ કવિ આલકે ઈશ્વરને ભાવે હતી.
અચ્છા, આ ટાઈપના જેવાની ભગવાનને ગમે અને ન ગમે એ.
ગમે એ હવે તમને કહી દઉં કે જે ન ગમે એ કેવો, ન ગમે એ કેવો.
હા હા ધીમે ધીમે.
તો દયા ધર્મથી દૂર, ઉર નહીં શાંતિ આવે, કૂડા કપટી ક્રૂર, જરૂર દોજકમાં જાવે, કરે હરામી કામ, રામનો નામ ન લેવો અને સંત ગમે નહીં સાવ, સ્વભાવ છે દાનવ જેવો, મા બાપની વાત માને નહીં, ગણે ને ગુરુના જ્ઞાનને, અહંકારી પુરુષ કવિ હાલ કે ભાવે નહીં ભગવાનને.
હા, આમાં થોડીક બે ત્રણ વસ્તુ નાખજો.
ના
છોકરા મા બાપને ન હાંચવે એનું નાખ દેજો, બૈરાઓને મારે ને એને એ સ્ત્રીના ઉપર અત્યાચાર કરે એનું આમાં નાખ દેજો.
ના, અરે મેં ઘણું લખ્યું છે.
હા,
સાસુઓ પોતાનામાં ઝઘડા કરે છે તો એ ઝઘડા શું કામ કરે છે અને કેમ મટે એના વિશે મેં બે દોહા લખ્યા છે.
આરો આર કહી જ દો. એટલે એમની સાંભળ્યા પછી ઝઘડા વધશે નહીં ને,
કહી દઉં ને ઘટશે, મને એવું લાગે છે ઘટશે.
વધે.
મેં કોશિશ કરી છે, આ તો કવિ છે, સારી કોશિશ કરે પછી તો મારો હરી કરે એ ખરી, બરાબર?
હા, હરી કરે છે હોય. હા, ભૈયા હાવજની બાજુમાં.
માં હાલો હાલો હાલો, બરાબર.
હા, હાવજની બાજુ બોલો.
તો એક બે દોહા છે, સાસુ વહુના ઝઘડા મટાડવા માટે બે દોહા છે.
હા, કયો.
મટે ન મટે મારો રામ જાણે.
આમાં વચ્ચે કીધું, આમાં અમુક જાહેરાતમાં આવે કે આ માટે અમે જવાબદાર નથી.
હા
સાંભળ્યા પછી જો ઝઘડા થાય તો અમે કે કવિ જવાબદાર નથી, મટી જાય તો thank you no phone કરજો.
નથી, બરાબર બરાબર બરાબર. તો પેલો દોહો સાસુને કે સાસુએ એટલું સમજવું, હૈયે ધરી હરિહંસ, આ વહુ નો હોત વિશ્વમાં તો વધત ક્યાંથી વંશ.
દાદાને કહું. હા, બા પછી
સાસુએ એટલું સમજવું, હૈયે ધરી હરિહંસ, આ વહુ ન હોત વિશ્વમાં તો ક્યાંથી વધત વંશ. તારો જે વંશ વધ્યો છે એ તારા આ આ તારા આ નફટિયાનો ઘર માંડ્યો છે એ હારીને કહેવાય? તારો આ નફટિયાનો ઘર માંડ્યો છે એ કેટલી હારી કહેવાય બિચારી.
નફટિયા.
આ અકર્મી કાંઈ ધંધો નથી કરતો છતાં, અને રાત્રે પાછો દારૂ પીને દસ વાગે આવે અને પાછો આવીને કે વારું દે તો હવે તારો ઠેકાણો છે, છતાંય બિચારી ઘર માંડ્યો છે એટલે એ સારી કહેવાય. એટલે વહુએ એટલું વિચારવું, હૈયે ધરી હરિહંસ, આ વહુ ન હોત વિશ્વમાં તો વધત ક્યાંથી વંશ.
વાહ વાહ વાહ.
આના પ્રતાપ છે તારા આંગણામાં જે ભૂલકા ફરે છે. હવે વહુ માટે
વહુ ને એ આવું ને પાછો થોડો થોડો ત્રાસ હોય છે ક્યાંક ક્યાંક.
બરાબર ને, ઘણી ઘણી વહુ હાહુને ત્રાસ દેતી હોય, ઘણી ઘણી સાસુ વહુને ત્રાસ દેતી હોય.
હા, એમ પચાસ પચાસ ટકા.
પચાસ પચાસ ટકા વધારે સાસુનો હશે કદાચ. પણ હવે હવે વહુને કીધેલું છે કે વહુએ એટલું વિચારવું, ગ્રહણ કરી સદગ્રંથ, આ સાસુ નો હોત સંસારમાં તો ક્યાંથી પામત કંથ. આ તને આવો કનૈયાલાલ જેવો પુરુષ મળ્યો,
હમ હમણાં બીજલો ને એવો કહેતા હતા નકામો.
હવે સારો મળી ગયો, હવે સારો મળી ગયો.
અને આની આની પહેલાના છપાકરા છંદમાં એવું કીધું કે આ નકામીનો કામ નથી કરતો, ઈ આ વહુ તને.
હા હા હા,
હવે પાછો કનૈયા થઈ ગયો.
પાછો કનૈયા જેવો આવો મળ્યો છે રૂડો રૂપાળો, એ એના પ્રતાપ છે, એ સાસુના પ્રતાપ છે.
વહુએ એટલું વિચારવું, ગ્રહણ કરી સદગ્રંથ, આ સાસુ ન હોત સંસારમાં તો ક્યાંથી પામત કંથ. આવા તું જે કહે છે એ તારો માને છે. નવરાત્રિમાં નવ નવ સાડી લાવી દે બિચારો, અને આ રૂપિયા ન હોય રોકડા તો ઉછીના લાવીને પણ બિચારો લાવી દે.
હા,
આ કેટલો સારો કનૈયાલાલ.
હા, બેવડ વળી જાય કા બિચારો.
તો આ બધી આનંદની વાતો છે અને કામની સાહિત્ય છે.
તો તો હા,
સાહિત્ય એને કહેવાય પાંત્રીસ પાંત્રીસ કડીના છંદ હોય અને કામના ન હોય, કોઈને અડે નહીં, આ અડે એ કવિતા કહેવાય.
હમ, ક્યા બાત હે. તો આ હતા કવિ આલ. એક તાળી પાડો જોરદાર ABP Asmita માટે અને કવિ શ્રી આલ માટે. અને જય કબરાઉ મોગલધામની જય હો. કબરાઉ મંદિરની અનેક વિશેષતાઓ છે જે અમે આપને બતાવી કે મંદિરમાં પૈસા ન મૂકે, જે લોકો અહીં માનતા લઈને આવે, બાપુ જેટલા પૈસા લઈને આવે એમાં થોડા ઉમેરી પરત કરી આપે છે. અત્યારે પણ કોઈક આવો જલ્દી, કોઈક આવ્યું છે એની માનતા લઈને એને બાપુને મળવા માટે આવ્યા છે.
મોબાઈલ બંધ રાખજો ભાઈ હો, મોબાઈલ ના ઉપાડા.
અને કેટલાક સેંકડો લોકો દેશ વિદેશથી દુનિયાભરમાંથી લોકો આવે છે, જે અત્યારે અમે અચાનક અહીંયા કબરાઉ આવી પહોંચ્યા છીએ અમારી યાત્રા દરમિયાન, અને એક માનતા લઈને આવે છે. બેન ક્યાંથી આવો છો? નજીક આવો.
અમેરિકા
અમેરિકાથી.
અમેરિકા
અમેરિકાથી. શ્રદ્ધાની વાત છે બાપુ પર, કબરાઉ મોગલધામ પર એટલી બધી શ્રદ્ધા. અમેરિકાથી આવે છે. કેટલી રકમ લઈને આવ્યો છે?
પચાસ હજાર.
ઓ, પચાસ હજાર રૂપિયા અને સોનાનો સિક્કો છે, બધા ગોલ્ડનો આ આ સોનાનો સિક્કો છે એ બાપુને આપે છે.
વાહ, લાવો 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 લાવો. ડોલર છે, ડોલરમાં મને નહીં ખબર.
હવે ડોલર ડોલર
એક મિનિટ, આ હોનાનો સિક્કો કેટલો તોલાનો હોય છે બેટા?
તો
હે, જોઈ લો ભાઈ,
હા, ત્રણ તોલાનો છે, ત્રણ તોલાનો સોનો સિક્કો છે, એટલે
હોનાનો સિક્કો ત્રણ તોલાનો હોનાનો સિક્કો છે, પચાસ હજાર રૂપિયા. તારે બેટા નણંદ કેટલી?
બે લાખ દસ હજારનું સોનું અને પચાસ હજારની રોકડા, એટલે લગભગ અઢી પોણા ત્રણ લાખ રૂપિયા લઈ આ બેન અમેરિકાથી આવ્યા છે.
અને તારા ઘરવાળાની ફોઈ, બરોબર. પછી ભાણે, હવે જોઈ લો, દીકરી બેન ભાણે ફોઈને આપી દેજો.
બાપુ
તમારો તોલ તો ત્રણ તોલા હોનું અને પચાસ હજાર રૂપિયા મોગલે એકસો એકાવન ગણી માનતા સ્વીકારી લીધી.
આ બધા જ પૈસા બાપુએ અહીં આ મંદિરની વિશેષતા
બીજું આપે માગે ભાઈ બેટા, એ ત્રણ તોલા ભાંગી તારી ભાણે દીકરી બેન આપી દેજે અને એ પૈસા આ મોદન બાલ માતાજી તને રૂપિયો આપ્યો છે, હાથ રાખજે. આ આપવાનું કામ કરે, આમ નથી.
આપણે એમની સાથે વાત કરીએ. અહીંયા આવો.
વાહ વાહ,
શું નામ છે તમારું?
એ આ પોયરાનું પોયરાનું કે
મીનાબેન.
હા, કોયરાનું?
આને આની બાધા રાખી આની આને આને થોડુંક દાદા ડિપ્રેશન હતું એટલે જરાક.
અચ્છા, એની બાધા સફળ થઈ છે એટલે
હે, હું અભણ અભણ છું.
ડિપ્રેશન. બાપુ બાપુ એવું કે એને બધી જ ખબર પડે છે કે હું અભણ છું. ડિપ્રેશનનો અમેરિકામાં શિકાર બનેલ માણસ શ્રદ્ધાથી અહીંયા આવ્યો. આપણે આપણે થોડી એમની સાથે વાત કરીએ. આવો ને બેન, બેન આવો ને, એક વાત કરીએ એક મિનિટ. આ બાજુ એટલે અહીંયા બાપુને ચેનલ પ્રત્યે એટલો ભાવ છે કે અમારી ચેનલ છે. આ એમને દર્શન દર્શન, શ્રદ્ધા શ્રદ્ધા. અમેરિકાથી આવ્યો છો તમે?
હા હા.
જ્યારે લઈને આવ્યા આ ત્રણ તોલા એટલે બે લાખ દસ હજારનું સોનું છે, પચાસ હજાર તમે એમ તો ગમે આપી દેશો એમ ને?
હા હા.
એમ દેવા માટે લાવ્યા હતા, ન લીધા, ઉપરથી પૈસા આપીને પાછા મોકલ્યા.
હા. ના લીધા. હા હા હા.
આ પૈસા કોને આપવાનું કીધું?
નણંદ, ફોઈ, દીકરીઓ.
આપશો ને પાછા?
હા હા.
નણંદ તારા માથાકૂટ નથી ને?
ના ના.
કારણ કે બહુ બાપુ
ના ના.
નણંદ ને બહુ માથાકૂટ હાલે, ભાભીને બહુ ડખા થાય. આપી દેશો ને?
હા હા.
હે ને દીકરીને બધાને?
હા હા.
તો અમેરિકાથી આવ્યા હતા, ત્રણ લાખ રૂપિયા બહુ મોટી અધધ રકમ કહેવાય, સો રૂપિયા કોઈ દેતું નથી. અને બાપુએ કીધું કે હાલે ઉમેરો ડબલ કરીને લઈ જાઓ. આજ કબરાઉ ધામ મોગલમાં અને બાપુની આ ખૂબી છે. વધુ કેટલાક લોકોને હજી મળીશું, હજી ઘણું બધું તમને બતાવવું છે. કનેક્ટેડ રહેજો. હજી અલગ અલગ ટાઈપના લોકો આવે છે. શ્રદ્ધા અંધશ્રદ્ધા વચ્ચે પાતળી ભેદરેખા છે. બાપુનું મેઇન કામ છે અંધશ્રદ્ધા નિર્મૂલ. એને એમને કોઈ પણ જાતની અંધશ્રદ્ધા એમ એમનો મગજ ફરી જાય છે, અને એ માટે એણે પાછું ધર્મથી, ધાર્મિકતાથી અંધશ્રદ્ધા દૂર કરવા માટેનો જંગ ખેલે છે બાપુ. પહેલાં ડૉક્ટરની દવા, પછી માં મોગલની દુઆ. બોલ બચ્ચનમાં અમે ફરતા ફરતા આવી ગયા છીએ કચ્છના કબરાઉ ધામમાં. કબરાઉ મોગલ ધામ ખૂબ પ્રસિદ્ધ ધાર્મિક જગ્યા છે અને આમની વિશેષતાઓ હવે આ જો, આઈ શ્રી મણિ મણિધરમાં મોગલ વડવાળી ભાઈઓ તથા બહેનોને ખાસ સૂચના, મંદિરમાં પૈસા મૂકવાની સખત મનાય છે. પૈસા મૂકનારને મહાપાપ લાગે છે. મોટાભાગે આપણે જોઈએ છે કે ધાર્મિક સંપ્રદાયો જગ્યાઓમાં ભેટ દરેક દરેક ધર્મ દરેક માણસ શ્રદ્ધાથી, કોઈ ફોર્સફુલી કંઈ બંદૂકના નાળચે કોઈ પૈસા ઉઘરાવતા નથી, પરંતુ પૈસા મૂકવાનું મહાત્મા બધા જ ધર્મોમાં હોય છે. કોઈ પાંચ ટકા કાઢે છે, કોઈ દસ ટકા કાઢે છે, પરંતુ કબરાઉ મંદિરમાં બાપુ ધાર્મિક જગ્યાઓમાં જ્યાં જ્યાં મિસયુઝ થાય છે પૈસાનો, ત્યાં પૈસા મૂકવાનો સખત વિરોધ કરે છે. અંધશ્રદ્ધા નિર્મૂલનું કામ કરે છે. સમાજમાંથી અંધશ્રદ્ધા દૂર થાય. જો ઠેર ઠેર આવા બોર્ડ મૂકેલા છે. ભાઈઓ તથા બહેનોને ખાસ સૂચના, જે તમે માનતાના રૂપિયા આપો છો તે તમારી દીકરી, બહેન, ફઈ, ભાણેજને આપો. માં મોગલ તમારી માનતા સ્વીકારે છે. એક એક પણ વાર પૈસા નહીં સ્વીકારવાની બાપુનો આદેશ છે. અહીંયા કોઈ એક પણ રૂપિયો મૂકવાનો નથી. લોકો દૂર દૂરથી આવે છે, કોઈ અમેરિકાથી આવે છે, ગુજરાતમાંથી આવે છે, મુંબઈથી આવે છે. તમામ લોકો કબરાઉ મોગલ ધામના પોતાની શ્રદ્ધા પ્રમાણે માથું નમાવે છે. અને આમ ધર્મ, શ્રદ્ધા અને અંધશ્રદ્ધા એની વચ્ચે એકદમ પાતળી બારીક ભેદરેખા છે. એક એક હદ સુધી શ્રદ્ધા હોય છે, સહેજ ઉપર નીચે થાય તો એ અંધશ્રદ્ધા થઈ જાય છે. કબરાઉ મંદિર મોગલમાનું જે ધામ છે અને બાપુ છે બહુ ફેમસ છે, સોશિયલ મીડિયામાં એટલા ફેમસ છે, લાખો લોકો એમના વિડીયો જોવે છે. તો તમે આગળ જોશો કે અમે એક અમેરિકાથી એક બેન આવ્યા છે, અમે એમની સાથે વાત પણ કરી, તમને શોમાં પણ બતાવ્યું છે કે ત્રણ લાખ રૂપિયાનો સોનાનો સિક્કો પચાસ હજાર રૂપિયા રોકડા લઈ બાપુને આપ્યા. બાપુ એમાં થોડા પૈસા ઉમેરી એમને પરત આપ્યા કે આ તમારી બેન, ભાણેજ, નણંદ, પરિવારમાં જે મહિલા સદસ્યો છે એમને પૈસા આપવા માટેનો બાપુનો આગ્રહ હોય છે. તો એબીપી અસ્મિતામાં અલગ અલગ મૂડ, પછી બાપુ સાથે પોલિટિકલ વાત પણ કરશું, એમણે શા માટે આ મહેનત કરવી પડી. તમને બધા કેટલા બધા લોકો દૂર દૂરથી આવે છે, તમે આપણે કેટલાક લોકો સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીએ. ક્યાંથી આવો છો?
બોલો સાહેબ. જય મા મોગલ બધા ભાવિ ભક્તોને. અમે સોમનાથથી આવીએ છીએ.
સોમનાથ તો બહુ દૂર પડી જાય.
હા, બહુ દૂર પડે છે સાહેબ, પણ ના ના માનતા નહીં, બસ માતાજી પ્રત્યે એટલો ભાવ છે તો અમારે એટલું કિલોમીટરનું અંતર કાપીને પણ આવવું પડે.
માનતા હતી? કેટલા લોકો આવ્યા છે
અમે બધા ફ્રેન્ડ સર્કલમાં જે ચાર પાંચ જણા છે.
એમ? અને આની વિશેષતા શું છે?
વિશેષતા તો માતાજી છે એના પરચાનો ખ્યાલ.
એટલે વચ્ચેથી ન હલે, આમથી હલે. આમ ચાલો. હા,
વિશેષતામાં તો એવું છે, હવે માતાજીના પરચાનો ખ્યાલ બધેને ખબર જ છે કે માતાજી કેટલા લોકો.
અહીંયા શું માંગ્યું તમે કે કહેવાય નહીં?
ના, કહેવામાં તો જો ભગવાને બધું આપેલું છે, સુખ શાંતિ માટે આવ્યા છે, માગવાની વાત જ ન આવે ને માં બધું જાણે જ છે, એટલે ત્યાં વાત ખોલવાની ન આવે.
બધું કેટલાક? તમે ક્યાંથી આવો?
સોમનાથ છે.
બસ આખું ગ્રુપ જ છે સોમનાથનું. આ બહેનો સાથે વાત કરીએ. તમે ક્યાંથી વાત કરશો? શું નામ છે?
કવિતા.
ક્યાંથી આવો છો?
ઓખાથી.
ઓખાથી, બહુ દૂર.
હમ દ્વારકા.
દ્વારકા દર્શન કર્યા ને ત્યાંથી અહીંયા આવી ગયા.
હા, દ્વારકા. હા,
અને કેવી રીતે તમને આની જાણકારી કેવી રીતે મળી?
પહેલેથી જ છે જાણકારી, પહેલી વાર આવ્યા છે અહીંયા ને સારું લાગ્યું, બહુ સારું લાગ્યું.
હમ શું લાગ્યું? પૈસા મૂકવાના ના પાડે ને બાપુ, પાછા આપી દે.
હા. હા. હા, પાછા આપી દે છે.
તમે શું કરો છો? ભણો છો?
હા, College pass.
સ્ટુડન્ટ કેટલામાં? હે, કોલેજ પાસ.
હમ.
અને શ્રદ્ધાથી અહીંયા આવ્યા છો?
હા.
એક્ઝામમાં પાસ થઈ જાવ એટલા માટે ને?
ના.
એક્ઝામ આવી કે બાકી છે?
ના, આપી દીધી.
ક્યાં કેટલામાં ભણે?
College pass.
અચ્છા, કોલેજ પાસ કરી દીધી. લાગે છે આઠમું નવમું ભણતી એવી.
ના ના.
શું કરવાની છે આગળ જઈને?
આગળ વિચારે, માની ઈચ્છા.
એટલે આમ શું, કઈ સ્ટ્રીમમાં ભણી છે?
આર્ટ્સ.
આર્ટ્સ રાખ્યું છે.
હા.
ઓકે, તો વધુ ગ્રામીણ વિસ્તારમાંથી પણ. તમે ક્યાંથી આવ્યા?
મોરબી.
એમ, વાહ, કેવું લાગ્યું?
મોરબી છે. સારું લાગ્યું. અમે તો મહિને ને મહિને બબે મહિને આવી છીએ.
દર મહિના હોય એમ?
હા, દર્શન કરવા ખાલી આવી છીએ.
તમે
અમે ગીરગઢડા જરગલી ગામ, ઉના જંગલમાં.
હે જંગલમાંથી? આવાજ બહુ કેમ તમારે ત્યાં?
આવાજ બહુ.
બાપુ આવાજ જેવા જ છે ને?
હા બાપા, આવાજ છે.
હે ને, આવાજ જેવા છે ને?
હા હા,
વાહ વાહ. અને સરસ જગ્યા છે ને?
અરે કાંઈ ઘટે નહીં, માં ની દયા છે.
હા, ઓહો, લોકો ખૂબ શ્રદ્ધાથી અહીંયા આવે છે, ખૂબ જ શ્રદ્ધાથી એની એની પોતાની જે ઈચ્છાઓ માતાજી એની પૂરી કરે છે. આપણી પાસે બહુ પ્રસિદ્ધ જગ્યાઓ છે. ચોટીલા છે, સોમનાથ છે, દ્વારકા છે, રાજપરા ખોડિયાર છે, ધારી ખોડિયાર છે, અંબાજી છે, પછી ડાકોર છે, શામળાજી છે. ગુજરાતમાં ધાર્મિક જગ્યાઓની ભરમાર છે. એ વચ્ચે છેલ્લા કેટલાક ટાઈમથી એક લોકોમાં સૌથી વધારે આકર્ષણ જમાવનાર અને લોકોમાં સૌથી વધારે લોકો જ્યાં આવતા થયા છે છેલ્લા કેટલાક વર્ષોમાં, એમાં કબરાઉ મોગલધામ છે. કારણ કે એની વિશેષતા એ છે કે એક પણ રૂપિયો દાનનો ધરવાનો નહીં, અંધશ્રદ્ધા નિર્મૂલની વાત, કોઈ જાતની વૈજ્ઞાનિક અભિગમ સાથે બાપુ લોકોને સરળતાથી સમજાવે છે. બાપુ ઘણું બધું સમજાવે, સંયુક્ત કુટુંબની વાત સમજાવે છે, ભાઈ ભાઈ વચ્ચે ઝઘડા હોય તો એ સમાધાન કરાવે છે. પેઢીઓના પેઢીઓની પેઢીઓના સમાધાનો અહીંયા એમણે કરાવ્યા છે. તમે ક્યાંથી આવો?
અમે ઊંઝાથી.
ઓહો, ઉમિયા માતાનું ઊંઝાથી. વાહ વાહ વાહ. અહીંયા શું નવીન શું લાગ્યું?
નવીનતામાં હું કે અહીંયા કોઈ ચાર્જ નહીં, કશું નહીં, માતાની શ્રદ્ધા ઉપરથી કામ થાય છે.
હા, વાહ. તમે
મેં રાધનપુરથી આવી.
રાધનપુરથી આવ્યા અને મોગલમાન બાધા રાખી હતી, આમને મોઢું આમ ફરી ગયું હતું.
તો તમે બોલો ને બધા. હે, સારું થઈ ગયું?
હા, લકવો થઈ ગયો. હા, સારું થઈ ગયું.
વાહ.
એનાથી આમને ફેર પડ્યો.
હે,
હા, હવા મહિનાની બાધા રાખી હતી.
પણ તો બાપુ હું એમ કહે છો કે પેલા ડોક્ટરની દવા, એમ નહીં, પેલા ડોક્ટરની દવા ને પછી દુવા.
પણ ભાઈ નહીં બોલવા દેતા, બાજુ ઊભો.
હો,
હા, દવાઈ લીધી ને દવાઈ કરી.
મટી ગયું?
હા, મટી ગયું, મટી ગયું.
વાહ વાહ વાહ. તમે?
છેલ્લે
અમે આવે છે રાપર તાલુકા નાંદા ગામથી આવ્યા અને બહુ જ માતાજીની બહુ જ શ્રદ્ધા છે.
હા, તમે એના માટે આવ્યા? તમે
આ મોઢું આમ ફરી ગયું.
અમે અમે દર્શન કરવા આવ્યા છીએ અને અહીંયા આવીને શકૂન મળે છે, બહુ જ મજા આવે.
શું કામ કરો?
અમે કરી છીએ નોકરી કરી છીએ હવે માતાજી કા ગાર્મેન્ટમાં અને મુંબઈ હવે.
શેમાં? ગાર્મેન્ટમાં નોકરી કરે. શું કેવું છે
આ આ ભાઈને એક કેસ હતો એવો કે શું કે લેતી દેતી હતી, એમાં ખાલી સાક્ષી પુરાવા હતા, તો માની શ્રદ્ધા રાખી અને એને જામીન મળી ગયા.
એનો?
અને એમાંથી હા જામીન મળી ગયા.
જામીન? કોર્ટ, જામીન, હોસ્પિટલ, સંતાન પ્રાપ્તિ, કિસમ કિસમના લોકો શ્રદ્ધા સાથે આવે છે. એમની શ્રદ્ધાથી એમનું કામ થઈ જાય છે. મુગલ
જિલ્લો પાટણ, તાલુકો રાધનપુર, ગામ અલ્હાબાદ.
હવે બાદતા નહીં હોય કોર્ટ હાટું ના તો તો વચ્ચે રહેતા, વચ્ચે રહેતા એમની, એટલે વચ્ચે રહેતા તો
ના, બાંધવાનો નતો, બાંધવાનો નતો. હવે તમને પચીસ, હા પચીસ રૂપિયા આપ્યા, પચીસ રૂપિયા આપ્યા ના વચ્ચે નહીં, એટલે સમજાવવા ગયા બેયને તો ઓ પૈસા ના બાંધવાનું નહીં, નાખી જાય ને, બાંધવાનું નતો, પણ નિર્દોષ હતા તો આપણને જામીન મળી ગયા.
તો બાધું નહીં હો, બાપુ ખીજાય છે બહુ. બાદતા નહીં હો બહુ. વાહ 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 વાહ.
ખોટો ખોટો કેસ કર્યો હતો.
ખોટો કેસ કર્યો હતો. પાટણથી આવ્યા, રાધનપુરથી, ઉત્તર ગુજરાતથી આવે છે. દુનિયાભરમાંથી લોકો આવે છે. તમે ક્યાંથી આવ્યા પહેલવાન સાહેબ?
અમદાવાદ, અમદાવાદથી આવે, અમદાવાદથી આવે,
હે, આ બાજુ જો, શું લેવા આવ્યા?
બસ દર્શન કરવા આવે.
કેટલા કિલો વજન છે? કે હું જાડ્યો છું.
તમને મારે કહેવાય નહીં, પણ થોડુંક શરીર વધારે છે એમને થોડુંક વોકિંગ ને એવું રાખવું જોઈએ.
એવું ન કહેવાય, એ તો વધારે છે ભાઈ. કરશું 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 કરશું.
હે હા, સ્વસ્થ રહેવા માટે ચાલતા રહેજો. તો વધુ કેટલાક લોકોને પૂછશું, જગ્યા બતાવશું, બાપુ સાથે ખૂબ રસિક વાત કરીશું. જો સખત મનાઈ છે, પૈસા આપવાની સખત મનાઈ છે.